લગ્નમાં જયારે અહીંયા આવ્યો ને વૈશ્રામને પાછો હું ઓળખતો.
દેખાતું
પછી મેં વાત કરી, હું કોઈ મથરામભાઈ છે મોટા ગદાભાઈ.
આપી દીધો આપણે.
ના ના, જમીન
લે સા, લે સા ભાઈ, લે ભાઈ, જમી લેજો.
શિવો હે ને શિવો, શિવો દકુબેન ને હું તેડી ગયેલો હતો.
જય માતાજી.
અહીંયા 2-3 મહિના રહ્યા નહીં કા કોઈને કીધે નહોતા આવ્યા.
ભાઈ સા પાણી ભાઈ છે, તેનો પ્રેમ છે, પ્રેમ ભાવના છે.
છેલ્લે હું આવ્યો અને શિવાને એવો બદલો દારૂ લઈ ગયો.
લાખણકાથી ક્યાં જવાનું છે આપણે? કોટડા ચામુંડામાં.
તારે અહીં મારી વાડી હતી
હમ આ લાલભાઈ ની પ્રેમ ભાવના છે કે ચા પાવી છે, એનો એને આનંદ છે દિલની.
અમારા મારા લગ્ન હોય, અમારા મામા
હા હા, હું પી લઉં અમારે શું મફત છે ને તો.
એ ભૂપતભાઈ મને કે અમે તેની દાલ તેડવા કે એ શિવરાજને હરખો બદલો ભાઈ તો દારૂ ન
આપણા ભાઈબંધ ઘનશ્યામભાઈ હારો એને પાઈ દઈ.
હા, લાઈટમાં લઈ લો.
મારે લઈ
ત્યારે હોય ચા પીવું છે. આ લોકો લાકડકાથી હાલીને અત્યારે ચામુંડામાં કોટડા હાલીને જાય છે, તો ચા પાણી જમવાની વ્યવસ્થા મેં કરી છે, હમણાં લઈ જશું જમવા,
હા,
પછી હું આવ્યો તેડવા શિવાના વાવડ હતા એ આપણું રાખ્યું હતી અને દકુબેન તો ઘડીક થઈ ગયા.
થોડીક વાર લાગી.
મને કે દસભાઈ કે રાવા ગયો કે હવે ન થાય વસ્તુ મને ક્યાં સુધી ગઈ મારા છોકરો હવે આ વસ્તુ નહીં વળે.
એ પાર્સલ લેતા જાજો, હોટલ
અને અત્યાર સુધી વહી ગયો છે.
વિડીયો બંધ જ નહીં કરવાનો. જો ચા પી છે ને આ લોકો હમણાં નીકળે છે, રાતનું સીટ ને દેખાય નહીં સારું.
પણ મને ભાળી ગયો ને અને શિવાને થઈ ગયેલો હોય તો એને હરખું હાલવું પડે.
અત્યારે ઘનશ્યામભાઈ ની સેવા સારી છે કે ભાઈ જમવા
સેવા તમારી બાબા. ઓલો બજરંગદાસ બાપા રોજ 5000 ને જમાડે, આપણે 5 ને મહેમાન આવે તો કેવું પડે.
વાત સાચી છે, પણ અત્યારે રાતે આવ્યા એટલે આ સુવિધા મળી ગઈ એટલે સારું કહેવાય.
હે ભાઈ, માવા કોણ ખાય?
બધા
હા, અહીંયા રોકાઈ જાવ બધા.
એના હોય બીક હોય તો ત્યાંથી ન હાલીને આવી ગયો.
પોઝ કરેલું તો.
આપડે તમ તાર સુવાની જમવાની બધી સુવિધા છે અહીંયા.
હા
અરે એ હશે તો અમને ભાળી એને વહી જવું પડશે.
એ તો મારી માં નો થાય, મારી માં દેખોય ન દેવા દે.
એ હશે ને ગમે ત્યાં હશે અમને ભાળી દે એને હટાવવું પડશે.
એટલે તો કહું કે મારી માં થાય દેખાવા ન દેવા દે. આ તો અમારી ફરજ છે તમને આ રોકવાની એવું એક
અને એવું નથી,
લાલભાઈ, હાલો તો આ લોકોને થોડાક આગળ
મોટો ટૂર વટે અહીંયા કફાઈ વાળો મોટો ટૂર છે,
હોય એટલા જ છે,
લગી
અહીંથી
દાદા ન હોય
પહોંચાડી દો, મોકલી દો
હાલીને જ નીકળે.
4-5 જણા
હા,
જેટલી સુરક્ષા છે.
બધા
હજી નીકળ્યા નથી, ચૈત્ર મહિને
તો વાંધો ને, પહોંચાડી જો.
હા
નીકળે.
હા, એવડાને જરૂર બરૂર પડે તો કહો તો આપણે કંઈક મદદ કરીએ.
હા, કાંઈ જરૂર પડે તો ફોન કરી.
માતાજીની કાંઈ ઈચ્છા હોય તો
હાલ.
આપડે બૈરા બૈરા બધા સાથે જ હોય, પણ એ હજી ચૈતર મહિને નીકળે.
જય માતાજી. જો, હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જો હવે ભાગ્યા છે બધા. જય માતાજી, જય માતાજી.